હાલો ખેડૂત મિત્રો, આવતા વર્ષની તમને આપણા એક અનુભવની ભવિષ્યવાણી કે આવતા વર્ષે હજી માંડવી વાવી નથી, વરસાદ થાય કેવો થાય કેવો ન થાય, મોડો થાય વહેલો થાય, એ પ્રમાણે મગફળી વવાહે. પણ મગફળી ગમે એવી થાય, ગમે એવી થાય, ઉત્પાદન જેટલું થાય એટલું. પણ આવતા વર્ષની તમને ભવિષ્યવાણી કિસાન મિત્રો કે આવતા વર્ષે સિઝનમાં મગફળી નીકળે એટલે 1500થી 1600 રૂપિયા તમને બજારમાં ભાવ સ્ટાર્ટિંગ ચાલુ થાય. એનું કારણ છે કે અવાર ખેડૂત છેતરાણા કે ભાઈ બજારમાં ભાવ આપણે આ મળે છે તો ઓનલાઈન હું કામ કરવી જોઈએ. એટલે અવાર 70-80% ખેડૂએ ઓનલાઈન નહોતી કરાવી, એટલે બજારમાં ભાવ ના મળ્યો. કારણ કે તમારે ફરજિયાત યાર્ડમાં અને વેપારીને મિલવાળાને દેવી પડે, એટલે તમને ભાવમાં બે ધડકથી કાપ્યા, બે ફાર્મ કાપ્યા. અને પરવા આવતી સાલ આવતી દિવાળીએ, આ 2025ની દિવાળીએ મગફળી નીકળતી હશે, 1500થી 1600 રૂપિયા સ્ટાર્ટિંગ ભાવ ચાલુ થાય મિત્રો. એનું એક કારણ છે કે આવતે એક એક ખેડૂત ઓનલાઈન કરવાના છે. એક એક ઓનલાઈન કરીએ એટલે વાટ જોવી પડે કે આપણે ઓનલાઈન કરાવેલ છે, ટેકા માંડવી નાખવી એટલે બજારમાં ઓછી જાય. બજારમાં ઓછી જાય તો વેપારીને ધંધો તો કરવો છે, એટલે ટેકાની હોડાહોડ હાલે ત્યાં થાય. પછી બધી ઓનલાઈન થાય અને ચૂંટણી આવે છે જિલ્લા પંચાયતની અને તાલુકા પંચાયતની. આ ચૂંટણી આવે છે એટલે બધા માટે છૂટો દો રહે, બધું નિકાસ થઈ જાહે, બધું વેચાઈ જાહે, બધું મળી જાય. ભાઈ મિત્રો, આ સાંભળજો અને યાદ કરજો દિવાળીએ કે ભાઈ Hardashbhai હું કહેતા હતા. આ 100% તમને પરફેક્ટ અને તમને ભાવ મળીએ જ પરવા. એનું કારણ પહેલાં પહેલું ચૂંટણી આવે છે, નગરપાલિકા, જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની ચૂંટણી. પછી બીજા નંબરમાં એક એક ખેડૂતની ઓનલાઈન, આ બધું થવાનું છે. ઓનલાઈન થાય એટલે બજારમાં માલ નહીં જાય, જાય તો કાંધા પીસાનો જાય. સિંગદાણાવાળાને માલ તો લેવો પડે ને ભાઈ, સારા સિંગદાણા બનાવવો હોય તો માલ લેવો પડે પૂરા ઉતારાનો, એટલે ફરજિયાત તમને ભાવ દેહે ત્યાં થાય. એટલે કિસાન મિત્રો, હરેક ખેડૂતને ઓનલાઈન આવતે આ ભવિષ્યવાણી અને કરવાના જ છે, કારણ કે આવા ઢબરાણા બહુ ને ભાઠા ખાઈ તો જ ખબર પડે કે કેવું લાગે. એટલે આવતે તમે કરવાના જ છો એ આપણે ખબર છે. ઓનલાઈન કરીશું એટલે તમને ભાવે મળીએ, પછી ટેકામાં તમે જાઓ કે ન જાઓ. આ 100% શુદ્ધ આ ભવિષ્યવાણી આપણી સાંભળજો. બસ એટલું. જય જવાન, જય કિસાન.